Hello friends, welcome to our channel. તો તમે જોઈ શકો છો, આ બ્યુટીફુલ એકદમ સુંદર મજાનું છે એ આ કોકોનટનું ખેતર છે. આખા કોકોનટના જ ટ્રી છે બધા નાળિયેરીના. અને તમે ચારે બાજુ જ્યાં નજર મારશો તે નાળિયેરી જ તમને દેખાશે. તો ત્યાં હું ગઈ હતી તો ત્યાં મેં દરરોજ જે ફ્રેશ કોકોનટ વોટર છે એ ડ્રિંક કર્યું હતું. ત્યાર પછી જુઓ, આ કંઈક નવી રીતે આજે અમે જે રીંગણનો ઓરો છે એ બનાવ્યો છે. તો તમે જોઈ શકો છો, ત્યાં અમે અલગ રીતે જે છે એ તાપ કરી અને પછી એની અંદર જે ઘરના દેશી રીંગણા હતા વાડીના, એનો ઓરો ઉનાળામાં પણ ખરેખર આવી રીતે ઓરો બનાવીને ખાવાની મજા જ કંઈક અલગ હોય છે. એમાં પણ જે આ વાડીના દેશી રીંગણ છે એનો ઓરો અને એ પણ આવી રીતે પકાવેલો, ખૂબ જ મજા આવે છે. તમે જોઈ શકો છો, આ છે આપણા બાજરાના રોટલા ચૂલા પર બનાવેલા, એકદમ તૈયાર થઈ ગયા છે અને એમાં જે ઘરનું શુદ્ધ માખણ છે ગાયનું એ લગાવ્યું છે. અને ત્યાર પછી તમે જોઈ શકો છો, આ છે આપણો ઓરો, એ મેં બનાવ્યો છે અને આ છે આપણા રોટલા, એની અંદર સરસ મજાનું માખણ લગાવાઈ ગયું છે. ત્યાર પછી દહીં છે, છાશ છે, અથાણા છે અને ખરેખર ખેતરમાં તો ખૂબ જ મજા આવે છે આવી રીતે જમવાની. Thank you.